પહેલી દીકરી એવી છે જેની ગાયની વાત કરી. અને આજે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? હજારો ગાયો કપાય છે, ગૌચરો જતા રહ્યા, ગૌ માતા રોડ ઉપર આવી, હજારો ગાયનું કતલેઆમ થાય છે. આપણા શરીરમાં જે લોહી છે ને, એ લોહી તો ગાય માતાના દૂધનું બનેલું છે. આ ભાજપના મત આપીએ તો આપણને ગૌ હત્યાનું પાપ લાગે, ગૌ હત્યા. ત્યારે હું વિનંતી કરું છું મારા rabari સમાજને, મારા માલધારી સમાજને, એક મત બગડવો ના જોઈએ, એક મત આપણો ના બગડવો જોઈએ. આ ગુલાબસિંહનો પરિવાર, એ હેમાબા હોય કે ગુલાબસિંહ હોય, આ જ્ઞાનીબેન હોય, અને આ કોંગ્રેસ પાર્ટીએ શહેરોમાં વસાહતો આપી, ગૌચરો ભૂમિ આપી, આપણા માટે મંડળીઓની જમીન આપી, મતના અધિકાર આપ્યા અને આપણને સહકારી ક્ષેત્રમાં નેતા બનાયા. એ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે.
આ એક હાંસી જેવી વાત છે, હાસ્યપ્રદ વાત છે અને આવા વાતો કરનાર લોકોને જવાબ આપવો પણ ન જોઈએ, કારણ કે ચુનાવ સમયે ઠીક આટલી સુધી વાત કરવી એનો મતલબ એવો છે કે માત્ર બયાનબાજી કરીને અમારે એમને ચૂંટણી જીતવાના આવા પ્રયાસો. પણ અહીંના લોકો ગૌપ્રેમી છે, અમે પણ ગૌપ્રેમી છીએ અને આ આખો સમાજ ગૌપ્રેમી છે. સૌ લોકો જાણે છે કે કોણે શું કર્યું હતું, કઈ રીતે કર્યું હતું. એમ તો રાહુલ ગાંધી એ હિન્દુ હિંસક છે આવું બોલે છે, કોઈ જવાબ આપ્યો જ નથી, કારણ કે ખબર છે હિંસક કોણ છે. તો આ બાબતમાં પડવા કરતાં અમે સમરસતા અને સદભાવનાની વાતો કરવા અહીંયા આવ્યા છીએ. દરેક સમાજ સમરસતાથી સાથે છે. જે બોલ્યા એમને મુબારક છે, એમને જવાબ આપવાની એ અમને યોગ્ય નથી લાગતું, કારણ કે આ વાહિયાત અને હાસ્યપ્રદ વાત છે.